નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં ગેરકાયદેસર દારૂના ધંધા સામે કાર્યવાહી કરતી વખતે ગાડી રોકવા જતા બુટલેગરે PSI પર બાઇક ચડાવી હુમલો કર્યો હોવાની માહિતી સાંપડી રહી છે. ગુજરાતમાં ખાલી નામની જ દારૂબંધી હોય તેવી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે પંચમહાલના ઘોઘંબામાં બાઇક પર લાખોનો દારૂ લઈને જતા બુટલેગરને પકડવા પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન PSI રોકતા બુટલેગરે બાઇક ચડાવી દેતા PSI ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ખેડપા ગામે બુટલેગર દ્વારા PSI પર બાઇક ચડાવી દીધી હોવાની ઘટના સામે આવી છે. ઘટના એમ છે કે બુટલેગર દારૂની હેરાફેરી કરતો હોવાની પોલીસને ચોક્કસ બાતમી મળી હતી. આ પછી પોલીસે બાતમીના આધારે બુટલેગરને ઝડપી પાડવા માટે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બુટલેગર બાઇકમાં અંદાજે એક લાખની કિંમતનો દારૂનો જથ્થો લઈને જતો દેખાતા PSI S M Damor દ્વારા બુટલેગરને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં બુટલેગરે PSI પર બાઇક ચડાવી દીધું હતું. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થતા PSIને સારવાર માટે ગોધરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ બુટલેગર પણ ઝાડ સાથે અથડાતા તેને પણ ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ સમગ્ર ઘટના મામલે ઘોઘંબા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.